નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે સરકાર દ્વારા ડુંગળી ઉપર નિકાસ બંધ કરવામાં આવ્યો છે, તેના થોડા સમાચાર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. ખેડૂતો પોતાની ડુંગળી વેચવા માટે તૈયાર નથી. એકસાથે મોટા પ્રમાણમાં ભાવ ઘટાડો થતાં કોઈ પણ ખેડૂતો ડુંગળી વેચવા માટે તૈયાર થતું નથી. એક ખેડૂત મિત્રનું કહેવું છે કે હું પહેલાં ડુંગળી લઈને આવ્યો ત્યારે મને પાંચસોથી છસો રૂપિયા મળ્યા હતા. હાલ બીજી વખત હું ડુંગળી લઈને આવ્યો તો મને ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયા પણ મળતા નથી અને કોઈ પણ વેપારીઓ ડુંગળી લેવા માટે તૈયાર નથી. જો આ ડુંગળી બેથી ત્રણ દિવસ પડી રહે તો ડુંગળીમાં કોઈ પણ વેપારી લેવા તૈયાર થશે નહીં. ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા કોઈપણ નિર્ણય વહેલો લેવામાં આવે, બાકી તો ખેડૂતો મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવશે. ખેડૂતોએ કાળી મજૂરી કરીને પકવેલા પાકોના પોષણક્ષમ ભાવ મળતા નથી. ગરીબીની ગણાતી કસ્તુરી ડુંગળી જ્યાં જુઓ ત્યાં ઢગલાને ઢગલા ખેતરવાડીમાં પડ્યા છે. એક વીઘે પચીસ હજાર જેટલો ખર્ચ કરીને પકવેલ ડુંગળીનો પાક તૈયાર છે. ખેડૂત મિત્રનું કહેવું છે કે ડુંગળીની ક્યાંય હરાજી થતી ન હોવાથી ખેડૂતોને ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટયાર્ડમાં ડુંગળી વેચવા જવું પડતું હોય છે. ત્યારે ડુંગળી પર સરકાર દ્વારા નિકાસબંધી લાગી દેતા ખેડૂતો પર ગંભીર હાલત થઈ છે. ડુંગળીની નિકાસ હાલ બંધ હોવાથી ડુંગળીના ભાવમાં જબરદસ્ત ઘટાડો નોંધાયો છે. સાતસોથી આઠસો રૂપિયે મણ વેચાતી ડુંગળીના ભાવ હાલ એકસો પચાસ રૂપિયાથી બસો રૂપિયા મણ પર પહોંચી ગયા છે. ફરી એકવાર દેશમાં ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા છે. ગુજરાતના ગોંડલ માર્કેટયાર્ડમાં આજે ડુંગળીના ભાવમાં જોરદાર કડાકો બોલાયો છે. દેશમાંથી ડુંગળીનો નિકાસ પર રોક લાગી દેતા દેશમાં ડુંગળીના ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવમાં એક જ દિવસમાં ત્રણસો રૂપિયાનું ગાબડું પડ્યું છે.